ગલકો ચિયોક વેણી જાય. જો રાતે વેણે કે દાડે વેણે ખબર નહીં. ગલકો મેલ્યો ને આ જેન જેણા મોગરા મેલ્યા અહીંયા. ત્યાં ટોયલેટ ગયો, શાક વેણી જાય હે. મારા હારો અને નક્કી ના હોય બજારમાં મોકલી દે. હમણાં ગમે એમ કરીને મારે ઝાલવા પછી નહીં ચાલે. બરોબર? જેનો બધો ગલકો મેલ્યો. કાલે હું આવ્યો ત્યાં ગલકો આ આવડો ગલકો હતો. હા, એક જ ગલકું હો. મારે ગમે એમ થાય આ લોકોને પકડવા પડશે. ચાલે એવું નહીં. બરોબર? આજ તો પકડી જ કાઢું. આજ ઊંઘું જ ના. ગમે એ આઈડિયા કરીને પણ પકડું. બરોબર? એટલે ઝાલ્યા વગર સાલ નહીં મેલે. આ મોગરા મોગરા મેલે. અરે હરા આવું તો ઘેર જઈને પાછો. પગલો દેખાય છે. પકડવા જ પડશે, હવે નહીં ચાલે. ગમે એમ કરીને પકડું, બરાબર? પકડ્યા વગર છૂટકો નહીં. હા હારા, આ તો કોથરું નહીં. તો આ ફાડીને બોધીને લઈને ગયા મને લાગે. આ ફૂલો પડ્યો હોય અહીંયા આગળ. હારા અહીં કૂદીને પડેલો લાગે. આ પગ ચેટલો પડ્યો હોય જોરથી. આજ વધાતા ગમે એમ કરીને એમને મેળવાની. આજ રાત જાય રાત ના દાડો જાય દાડો, પકડ્યા વગર મેલું ના. અધવાણી કરી દેવશે હવે. બસ એમને એમ રહેજે, હાલતું ના હો. એ એમ ખબર પડે મને આવું એટલે કોણ પેઠું એમ. આ તો હમણાં ગમે એમ કરીને પકડીએ.
હા હા.
અરે હારા હરખું ઊંચું કરીને કોઈ દાડો ક્ષેત્રમાં આવ્યો કે નહીં આવ્યો? એ ઓમ અધવાણી કરેલી મારી ખબર નહીં. એ ઓમ મિલ જવાનું પાછું ઓમ.
શું થઈ ગયું?
લોકો ગલકો વેણી જાય ખબર નહીં પડતી. આજ ગમે એમ કરીને પકડવાનું.
ગલકા.
જો આ અડધું ખાઈ નાખી દીધી યાર. સારું સારું ખાઈ જાય પછી નાખી દીધી.
એ તો જીવડા ખાઈ જાય.
લે જીવડા ના આવે, આ ગારા મોડેલા ખબર નહીં. આ પગલો જોજો.
આ જો આજે પણ આ જો આજે કેટલો તોડી નાખ્યો બને એમને.
તો આપણો તોડેલો હો.
હા.
તું અહીં હંતે જા, બરોબર? બે જા એમાં.
હંતાઈ ગયો હેડા.
અને હું કહું ને, આવે ને ચોર એટલે તારે જાલી પાડવાના.
હા. હા.
આ પાછી છે.
હા.
આ શેરો તારા સત રાખવાનો.
હા.
અને આવો શેરો બરોબર પેલા ખૂણા હું બેહું.
હારું.
બરોબર, આ ખૂણા રહીને જોઈ રહી.
હા હા.
બરોબર.
હા.
અને હું મારી બાજુ આવે તો હું તને કહી અને તારી બાજુ તાર મને કહેવાનું.
હા.
બરોબર, પછી જે દાટ ત્યાં.
હા.
બરોબર, હા ફેર. બધું તોડી કાઢ્યું હો. મેં કીધું દિવાળી ઉપર ભાવ હારો આવે તો કંઈક લાવવા થાય, તમારા હારા કશું સુધરતા જ નહીં, બસ બધું તોડી રમણ ભૂટ જ કરે. હું તો ખંતાઈ જવા દે, ખંતાયા વગર રાગ નહીં આવે. અહીં રાગ આવે છે. આ બેહું પછી જેડો લે. મારો સારું જેડો તો પાહુ જોઈ જાય. એ સ્વરભાઈનો જેડો હોય, જેડો હંતાડવા દે, જેડો હંતાડવા દે. બસ. બસ. આમ બેહો દે. હા, દેખાય છે ખરું. આવો હેડ હવે તોડવા.
આ ઈસુનો કોઈ દાડો સાયકલ હાલતો નહીં કહો. આ જો ને ગલપણ બલપણ લબડાઈ મેલ્યા હો. આ તો હું ચોરી કરીને બધી ગલપા તોડીને જતો જ રહ્યો બધું ભરીને કહો. હવે કેટલા બધા ગલપા, આ તો બધા ગલપા હોય ને બધા તોડીને જતો રહ્યો. પૈસા શાક લેવા નીકળ્યો હું કહો. ગલપા બધા તોડીને જતો રહ્યો આજ તો. બધા તેમજ કઈ શાક લઈ જાવ તો આ ફોનમાં ચોરી કરવા આવે, ગલપાન ચોરી કરીને જતો રહ્યો ચોરી. જો ને હવે આ જો કેટલા બધા ગલપાન બલપા લબડાઈ દીધા. હા.
મથુરભાઈ.
અલે નાથાભાઈ.
ઓય, તમે અહીં આ બાજુ આવ્યા હતા?
શાક લેવા આવ્યો હો.
એવું?
હા, આ પેલો ઈશ્વરે ખરો ને.
ઓય.
બધા આ ગલપા કેટલા બધા લબડા જો જો.
પણ ત્યારની ગલકી એને કરી હે, કકડો ગલકું આલે આપણને.
તેમાં પિસ્તલ એકવા માટે આવ્યો હો.
એવું એમ?
હા.
પણ તમને એક તો દેખાય ઓછું ને ચો ગલકો લેવાના થયા?
સોનમાં સોનમાં બધા ગલકો હે ને તોડીને જઈને જતો રહ્યો આજ.
હા. કે ઉભો રહો, આ બાજુ આવો એમ કરો કહું.
હાથ નહીં ને એ
ના, કોઈ નહીં તો આ તો બપોરે જ કોણ હોય?
આ કેટલા બધા ગલકો લબડાઈ દીધા.
આ બાજુ આવો, આ બાજુ જો, આ બાજુ આ એમને ગલકો કેટલો આમ જોરદાર મારા બેટો હે ને, ક્યાં કાલવાનું નામ નહીં દેતો છે કે. અરે અરે.
નાખ્યા?
આ તો હે ને મારી ડોશી હે ને
હમ. શાક થાય એટલે લઈ જ લો આ.
આ દિવાળી આવે ને, દિવાળી.
હા. હા, એટલે પેલો ભાવ હોય ને માર્કેટમાં મારા.
કાળી ચૌદસ આવે ને, કાળી ચૌદસ, કાળી ચૌદસ છે ને, દિવાળી પર કાળી ચૌદસ નહીં કહેતા આપણે?
હા. હો.
કાળી ચૌદસ પહેલા આવે.
હો.
અને એનું ગલપણ શાક પણ કાળી દિવસ અંદર, ખબર હે ને?
હા, એટલે અત્યારે એમ નહીં, માર્કેટમાં ભાવ હોય ને મારા બેટો ખબર છે, શાક આલવાનું નામ જ નહીં દેતો આપણે.
આ એટલું આ જો ચલો બોલો.
બરાબર, આ બાજુ આવો. હેલો, આ બાજુ તોડીએ, હેલો આ બાજુ.
હવ.
ફૂલે બહુ વસ્તુ થયું હો.
આ તો ઈશ્વરાને ખબર જ તો હે.
હે?
આ તો મથુર કાકાની વાડીમાં એન્ટ્રી થાય ને તારે ખબર પડે. હા, આ તો વાડી કઈ ભંભોળી જાય એમ.
એમ નહીં,
આ બધા કલકો હે ને, મને આખાના બધા જણ તો હો મથુર કાકાની એન્ટ્રી કઈ હોય.
સકડો મારા બેટો ગલકો કે લે લેતા જાઓ, એમ તો કદી મારા બેટો કહેતો જ નહીં.
પણ તારા મથુર કાકાની એન્ટ્રી થાય ને વાડીમાં તારે ખબર પડે કો.
હા,
હા,
જોજો વેલા બેલા ભરાય ના વચ્ચે બહાર પડતો નથી ઊંધા થાય.
આજે જોજો ભયા હા,
અરે અરે, તો આ બાજુ આવો.
જોઈ લેજો. હા, ડોશી કે લાયા લાયા,
મારા હારા હારા લે ગલકો તો.
ડોશી કો, ડોશી કે લાયા લાયા, તમે બહુ ગલપા લાયા.
મને એટલે જ મોકલ્યો મને કે અમારે હે ને.
હો, ડોશી ખરી ને, લાયા લાયા, બહુ ગલપા લાયા કે.
હા,
હા, થઈ રહ્યા.
આટલો થઈ રહે ને એવું.
હા, હલો, હા, થઈ ગયો આપણે બધું થઈ રહેશે.
હમ.
હા,
હારો આ હમું શું ઊભું રહ્યું?
એટલે હા, ડોશી કોઈ આવે ના
હા, કોઈ દેખાતું તો નહીં.
દેખાતું.
આ બાજુ કોક,
હા,
આ બાજુ કોક દેખાશે? હા, આ બાજુ આવો તો. તું આ બાજુ, આ બાજુ આય, તું આ બાજુ.
તને ખબર નહીં નથી, તને ખબર નહીં પાછી.
હા
આ વાડી વાળો હે ને એ પાછો ગુસ્સો હ.
હા, લુચ્ચો
હવે
નહીં પણ આ તો કહું કોઈ નહીં.
હા,
આ તો
તો
પેલો શું ગલકો બલકો તોડવાના આવે ને, તાળીઓ બનાવીને મેલ્યો. આ તો મારા બેટા બુદ્ધિ જો દા બુદ્ધિ. હા, તાળીઓ.
ચાલ્યો ચાલ્યો ચાલ્યો. અરે જીવતો જીવતો ચાલ્યો.
લે લે, આ તો
સોમલા, હટ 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 હટ,
બે
અમે આજે જ પણ લેવા આજે જ આવ્યો છો.
વાર વાર જાય જો.
બે
દંડો ઉતાર, દંડો ઉતાર.
લે કહું,
ના, બહુ ગલકો ખાવો.
દંડો તો હંતાડે.
અરે અધર કાઢ કાઢ.
બહુ નહીં તો હા,
બહુ ગલકો ખાવો લક્ષણ, બહુ ગલકો ખાવો, બહુ ગલકો ખાવો.
લે આવો, લે આવો, મિલ દો
હમ હા, બહુ ગલકો ખાવો, બહુ ગલકો ખાવો. હાલ હાલ.
આપણે, આવો મિલ દો.
હમ બહુ ગલકો ખાવો.
લે નહીં લે, બોલી જાય.
શાક જેટલો જ લીધો.
ના ના ના, એવો યાર બધાને લઈને આવું.
શાક જેટલો જ લીધો.
હા, શાક કેટલો ને તું જ બોલીને આવું, તું બોલીને આવું.
લે રહેવા દો.
બે દાડા સાથ રાખ્યું.
એટલે હું તો આજે જ અમે મથુરને બે આજે જ આયા પણ.
નહીં નહીં, કંટાળી ગયો હું. શું આજે જ આયા? આ બધા ગલકોની પત્તર જ તમે રગડો છો.
હવે આ કેટલો બધો ફોન નાખી
આ દાદા, આ તમારા છોકરાને પૂછ્યો.
અત્યારે ગલકો કેટલો માર્કેટમાં તમને ખબર હે?
ભાવ તો હ ના નહીં પણ આ બીજો હતા.
તો પછી
અમે નહીં આવતા.
આ ગલકો જોવા દો તમે. હા, ગોકર પર ગલકો ટોપી વાળો.
હા.
જો.
અમે જ બોલ નહીં તોડ્યા, પણ શાક નથી તોડ્યા.
એ શાક કેટલા ના કહેવાય યાર, શાક તો એકનું જ થઈ રે.
અમારા 14
બીજો પાછો મેલ દો.
એટલે હવે લઈ જાઓ તમે હવે.
ના ના, તમે એક લઈ જાઓ. આવો શાકાનો માલ જ તમને મળે. આવું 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 મળતું છે તમને?
એટલે આવું પણ આ તો
તમારે લે ડોલમાં મેલ દે.
આવું આવું આનું શાક બનાવે?
એટલું જ ખાવાનું મેલ દે.
જો નતો કહેતો.
અમારા ડોશી મોકલ્યા દિવાળી પર 14 આવે ને.
કહેતો હતો આ કીડીમાં ચરબી કાઢે એવો.
કીડી મેં નહીં, પેલું ગાય ને વાપર્યું, અમદાવાદ થી ગલકો આયા, ચાર ગલકો ટોપી વાળો.
એ તો
આ એ ગલકો હ.
અમારે ત્યારે જ જોતો હતો પણ.
માર્કેટમાં ગયેલો ના મળે, એ તો જવું પડે દુકાનમાં લેવા.
હા, પણ આટલો જ લઈ જાવ તો લે.
એટલો ના મળે લ્યા.
એટલે હવે તોડ્યો હતો આલો ને.
કઈ ના મળે, કઈ ના મળે. તોડે ના તોડે.
તમારું
તમને બહાર કાઢ, બહાર કાઢ, બહાર કાઢ.
નાખ્યા. હું કહેતો હતો
અલ્યા, હે ન્યા. નાખ્યા મચા કરે હમણાં. હે, દંડો તો મેલ્યો લ્યા.
એ પડે ને એ
હે?
લે હે ને આ.
ગલકો વાળા થઈ ગયા હતી.
જો આ તમારું ગલકું હે એ મેં કીધું. હવે આવું જ
આ પછી એવો જ ગલકો મળે. સારો માલ ખાવો હોય તો ગલકી કરવી પડે. હેડો.
કોણ હાલ?
ના મળે કશું. હેડો.
ફરી આવતો ના, ફરી આવતો લગાઈ
સોરે ના હતા.
શેડું ચોખ્ખું હતું ને.
સોરે ના હતા, શેડ બતાડો.
નાખ્યો ધક્કો નહીં તો નહીં.
ઝટકા મશીન તો નહીં એવું.
આ તો ધક્કા જેવું લાગે નાખ્યો, હો.
સોરે ના હતા લે.
આયા હતા અમે તો.
જબરું શેડ ઉપાડે છે ને.
હું નતો
ફરી આવતા નહીં.
હવે ઓનલાઈન આવી જાય, ઓનલાઈન.
ઓનલાઈન બોનલાઈન કરાવવાના. ઉભરો.
એટલે ડોકર બોકર મારવાની હોય તો કહેજો બા.
કશું કહેવાનું નહીં તમને.
હા.
ના, અમે અમદાવાદથી મોડા લાવી દઈશું, તમને નહીં કહેવાનું.
હા.
જાઓ ચાલો. શુભા મિલે શેડા લાગી છે. યાર દંડો લઈ જાય ને કોમા થઈ પાછા. રમ રમ આવજે.
હવે એની વાડી પાછળ.